તો નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલે રાજ્યમાં વેક્સિનેશનને લઈને પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલે કહ્યું કે કોરોના મહામારીની શરૂઆતથી સરકાર કાર્યરત છે, ત્યારે આજે પીએમએ 12મી વખત મુખ્યમંત્રીઓ સાથે ચર્ચા કરી છે. વિશ્વના અનેક દેશો કરતા ભારતમાં સારી કામગીરી કરાઈ છે. વધુમાં નાયબ મુખ્યપ્રધાને જણાવ્યું કે રસીકરણને લઈને રાજ્ય સરકાર સજ્જ છે. રાજ્યમાં રસીકરણના કાર્યક્રમને લઈને 6 રિજનલ સેન્ટર બનાવાયા છે. નીતિન પટેલે કોરોના રસીકરણના 5 પડાવ અંગે પણ વાત કરી હતી. તેમણે જણાવ્યું કે 2 ડોઝમાં રસી લેવી પડશે. રસીની અસર 45 દિવસ બાદ થશે.
આ વેક્સિનની કામગીરી જે 16 તારીખથી ચાલુ થવાની છે એ અંગે પણ વડાપ્રધાનશ્રીએ કહ્યું કે વિશ્વના ઘણા દેશોની જે કુલ વસ્તી છે એના કરતાં પણ વધુ મોટા પ્રમાણમાં ભારતમાં તબક્કાવાર ભારત સરકાર અને રાજ્ય સરકારો દ્વારા નાગરિકોના જે જુદા જુદા તબક્કામાં વેક્સિનેશન કરવાનો પ્રોગ્રામ નક્કી થયો છે એ પ્રમાણે વેક્સિનેશન કરવામાં આવશે. વડાપ્રધાનશ્રીએ એ પણ જાહેરાત કરી કે પ્રથમ તબક્કામાં દેશના કુલ 3 કરોડ coronawarriours અને ફ્રન્ટલાઇન coronawarriours એમનું જે રસીકરણ વેક્સિનેશન કરવાનું છે એનો વેક્સિનેશનનો ખર્ચ એ આખા દેશની બધી સરકારોને ભારત સરકાર તરફથી આપવામાં આવશે. એટલે પ્રથમ દિવસે 287 બૂથ ઉપર માનનીય વડાપ્રધાન શ્રી લાઈવ આ કાર્યક્રમનો શુભારંભ કરશે. આપણે Gujarat માં 25,000 જેટલા બૂથ આ અંગે તૈયાર કરી દીધા છે. ભારત સરકાર આપણને પ્રથમ તબક્કાના વેક્સિનેશન માટે જે વેક્સિન ફાળવવાની છે એ આવતીકાલ સુધીમાં લગભગ આવી જાય એવી શક્યતા છે કે પ્રથમ ડોઝ લીધા પછી એ વ્યક્તિએ ફરીથી 29મા દિવસે બીજો ડોઝ એ જ વેક્સિનનો લેવાનો રહેશે અને એ જ વેક્સિન રાજ્ય સરકાર તરફથી એ જ સેન્ટર ઉપર એ જ બૂથ ઉપર આપવામાં આવશે. અને 2 ડોઝ લીધા પછી ના બીજા 14 દિવસ પછી એટલે કે કુલ 45 દિવસ પછી આ વેક્સિનની અસર જે નાગરિકને, જે કર્મચારી, ડૉક્ટર કે અન્ય વ્યક્તિને વેક્સિન આપવામાં આવી હશે એની 45 દિવસ પછી એની અસર થવાની શરૂઆત થશે. ભારતની જે 2 વેક્સિન અત્યારે ભારત સરકારે મંજૂરી આપી છે એ વિશ્વની અન્ય વેક્સિનો કરતાં કિંમતમાં પણ ઓછી છે અને સાથે સાથે ભારતના વાતાવરણને પણ અનુકૂળ છે. એટલે એ વેક્સિન અત્યારે પ્રથમ તબક્કામાં 3 કરોડ નાગરિકોને આપવામાં આવશે અને 16 તારીખથી એની શુભ શરૂઆત માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા સમગ્ર દેશમાં એક સાથે વેક્સિનેશન કાર્યક્રમની શરૂઆત કરવામાં આવશે. પ્રથમ પ્રજા માટે, નાગરિકો માટે, coronawarriours માટે, ફ્રન્ટલાઇન coronawarriours માટે આ આયોજન કર્યું છે.
અમે કોઈ રાજકીય નેતાઓ, સરકારી કે પક્ષના સાથે જોડાયેલા કોઈ નેતાઓ આ તબક્કાઓમાં અમે વેક્સિન લઈશું નહીં.